નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
valsad જિલ્લાના ઉમરગામ પાલિકા વિસ્તારમાં ત્રણ વર્ષીય દુષ્કર્મની ઘટના બાદ આરોપીને પોલીસે પકડી હાલ રિમાન્ડ મેળવ્યા છે. નાની બાળકીને હાલ હોસ્પિટલમાંથી રજા આપી તેને માતા પિતાને સોંપી દેવામાં આવી છે. આ ઘટના બાદ અન્ય બાળકીના ફોટાઓ કેટલાક ટીકણખોરો દ્વારા સોશિયલ મીડિયામાં ફેક બાબતો ફેલાવી વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને લઈને જિલ્લા પોલીસ વડાએ લોકોને અફવાથી દૂર રહેવા અપીલ કરી હતી. તો સોશિયલ મીડિયામાં ખોટા ફોટા અને સમાચારો વાયરલ કરનારા લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરવાના બાબતે જણાવી હતી. આરોપીને કડક સજા થાય તે માટેની તમામ તજવીજો પોલીસ દ્વારા કરવામાં આવશે તેવા તમામ પ્રયાસો માટે પોલીસ કામ કરી રહી હોવાનું જણાવ્યું હતું. તો ઉમરગામ પાલિકા વિસ્તારમાં હાલ શાંતિપૂર્ણ માહોલ છવાયો છે, છતાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
આ સગીર બાળકી પર થયેલા દુષ્કર્મ બાબતે જે તપાસ ચાલી રહી છે, એમાં ઘણા બધા અફવાઓ અને ઘણા બધા મેસેજીસ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. આ જે પણ વ્યક્તિ સોશિયલ મીડિયા પર ફેક ન્યૂઝ ફેલાવી રહ્યો હશે, બાળકીની તબિયત બાબતે કે કોઈ પણ અન્ય બાબતે અથવા તો કોઈ પણ કાર્યવાહી બાબતે, એ તમામ વ્યક્તિઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને આવા કોઈ પણ સોશિયલ મીડિયાના ખોટા મેસેજીસ કે ફેક ન્યૂઝથી ભરમાઈને એને ફોરવર્ડ કરશો નહીં.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.